બનાસ ડેરીની આગામી ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીમાં ભાજપ વર્સિસ ભાજપ જેવી સ્થિતિ ઊભી થતા પક્ષે તાત્કાલિક મેન્ડેટ જાહેર કરવો પડ્યો છે. પક્ષ દ્વારા જાહેર કરાયેલી યાદીમાં અનેક મોટા નેતાઓના પત્તા કપાયા છે, જ્યારે નવા ચહેરાઓને તક મળી છે. આ મેન્ડેટ અનુસાર પાલનપુર બેઠક પર વર્તમાન ડિરેક્ટર ભરત પટેલને રિપીટ કરાયા છે, જ્યારે વડગામ બેઠક પર ફલજી પટેલ અને દાંતા બેઠક પર અમરતભાઈ પરમારને ટિકિટ આપવામાં આવી છે. ખાસ કરીને પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરીને બદલે ભરત પટેલને મેન્ડેટ આપીને અને કાંકરેજ બેઠક પરથી વર્તમાન ડિરેક્ટર અણદા પટેલનું પત્તું કાપીને બાબુ ચૌધરીને મેદાને ઉતારીને ભાજપે મોટો રાજકીય દાવ ખેલ્યો છે. આ મેન્ડેટ દ્વારા પક્ષે ડેરીના વહીવટમાં સત્તાનું કેન્દ્રીકરણ કરવાનો સ્પષ્ટ સંદેશો આપ્યો છે. ભાજપે ફરી અંકે કરી બનાસ ડેરી 16માંથી 15 બેઠક બિનહરીફ, પૂર્વ કેન્દ્રીય પ્રધાન હરિભાઈ ચૌધરીનું પત્તું કપાયું. ભારતીય જનતા પાર્ટીમાં પૂર્વ કેન્દ્રીય પ્રધાન હરિભાઈ ચૌધરીના વળતા પાણી થઈ રહ્યા હોવાના સંકેત સામે આવ્યા છે. કેન્દ્રમાં પ્રધાન પદ ભોગવી ચૂકેલા હરિભાઈ ચૌધરીએ બનાસકાંઠાની પ્રતિષ્ઠિત બનાસ ડેરીને અંકે કરવા માટે નિયામક મંડળની ચૂંટણીમાં ઝંપલાવવાનું નક્કી કર્યું હતું, પરંતુ ભાજપે તેમને ફોર્મ ભરવાની ના પાડી હતી. આમ છતાં હરિભાઈએ ફોર્મ ભરતા મેન્ડેટ તો મળ્યો પણ ઠપકો મળ્યો હોવાનું ભાજપના આંતરિક સૂત્રોએ જણાવ્યું હતું.
કાર્યકર્તા તરીકે કામ કરું છું ને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ડેરીમાં ડિરેક્ટર પણ હતો અને ડેરીના ડિરેક્ટર તરીકે મને મુહૂર્ત જ્યારે જોડાયું એટલે મુહૂર્ત પ્રમાણે મેં ફોર્મ ભર્યું હતું. પણ એક પક્ષના કાર્યકર્તા તરીકે જ્યારે પાર્ટી જે આદેશ આપશે એ શિરોમાન્ય ગણશું. એટલે પાર્ટીએ મારા હરીફ ઉમેદવાર જે હતા ભાઈ બાબુભાઈ, એમને પાર્ટી ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા છે એટલે એને ટિકિટ આપી છે કે મેન્ડેટ આપ્યો છે, એટલે હું મારું ફોર્મ પાછું ખેંચું છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ.
વાવ તાલુકામાંથી અલગ કરાયેલા ધરણીધર ઢીમા તાલુકામાં જવા માટે સરદારપુરા અને ગોલ ગામે વિરોધ દર્શાવી તંત્રને લેખિત રજૂઆત કરી. ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં બનાસકાંઠા જિલ્લામાં નવા 4 તાલુકા જાહેર કરવામાં આવ્યા છે, જેમાં થરાદના રાહ, વાવના ધરણીધર, કાંકરેજના ઓગળ અને દાંતાના હડાદ જેવા ગામોને તાલુકા કક્ષાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યારે નવા જાહેર કરાયેલા તાલુકાઓના સેન્ટર પડતા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે સૌથી વધુ ધરણીધર ઢીમા તાલુકામાં નહીં જવા કેટલાક ગામો વિરોધ કરી વાવ તાલુકામાં યથાવત રહેવાની માંગણી કરવામાં આવી રહી છે. થોડા દિવસો અગાઉ નાળોદર ગામના લોકોએ લેખિત રજૂઆત કરી હતી, ત્યારે આજે પણ વાવના સરદારપુરા તેમજ ગોલ ગામના લોકો ધરણીધર તાલુકામાં નહીં જવા માટેનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. જેમાં બંને ગામ લોકોએ જણાવ્યું હતું કે અમારા ગામો ભૌગોલિક રીતે તેમજ વહીવટી વ્યવહાર, બજાર વ્યવહાર રીતે બંધ બેસતું નથી, તેમજ રસ્તાઓના જોડાણ બાબતે વાવ તાલુકો હિતાવહ છે, જેમાં અમારા ગામની સરદારપુરા માત્ર 6 કિલોમીટરનું અંતર ધરાવે છે.
ત્યારે ધરણીધર ઢીમા 18 કિલોમીટરનું અંતર પડે છે. અમારા ગામોને સંપૂર્ણ વ્યવહાર વાવ સાથે જોડાયેલો છે. જો કે શિક્ષણ, આરોગ્ય, વેપાર સહિત વાહન વ્યવહારો સાથે સંકળાયેલા છીએ. અમારું સરદારપુરા ગામ ભાખરી ગ્રુપ ગ્રામ પંચાયત સાથે જોડાયેલ હોવાથી ભાખરી ગામને ધરણીધર તાલુકામાં સમાવેશ કરવામાં આવેલ છે. જેમાં અમારું સરદારપુરા રેવન્યુ રેકર્ડ સ્વતંત્ર સરદારપુરાનું હોવાથી અમારા ગામને વાવ તાલુકામાં યથાવત રાખવા થરાદ પ્રાંત કચેરી ખાતે રજૂઆત કરી હતી.
નામ આસલ ભરતભાઈ છે. હું ગોલગામ ગામનો રહેવાસી છું. અત્યારે સરકારશ્રીએ ખૂબ સારું કામ કર્યું છે, જે બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન પાડી અને થરાદ જિલ્લો બનાવ્યો. તેવી જ રીતે વાવ તાલુકામાંથી વિભાજન પાડી અને ઢીમા તાલુકા બનાવ્યો. ખૂબ સારી બાબત છે. પરંતુ આ ઢીમા તાલુકાની અંદર 44 ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં અમારું ગામ ગોલગામનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. અત્યારે અમારે વાવ તાલુકા સાથે સારા સંબંધો છે, જેવા કે શાળા, હોસ્પિટલ, આરોગ્ય ખાતું હોય કે કોઈ પણ વેપારી ખાતું હોય, સોની બજાર છે. અને અત્યારે અમને જે ઢીમા તાલુકો આપ્યો છે એ અમારે દૂરનો છે. ત્યાં ઢીમા અવર જવર માટે અમારી પાસે કોઈ પાકા રસ્તા નથી અને ઢીમાથી ગોલગામ વર્ષોથી પૂર આવે છે, 2-3 વખતથી પૂર આવી ગયું છે. એ ઢીમા અને ગોલગામનું જે જોડાણ છે એ પૂરવાળો વિસ્તાર છે, એટલે અમારા માટે ઢીમા અત્યારે પૂરના કારણે અડચણરૂપ છે. એટલે અમારે નજીકનો તાલુકો વાવ અમારી પહેલી પસંદ છે અને અમારા માટે સારી બાબત છે. જે વાવ તાલુકામાં ઢીમાથી ગણો ને 10 કિલોમીટર છે વાવથી ગોલગામ, અને ઢીમાથી ગોલગામ આશરે 20-25 કિલોમીટર થાય છે.
આ થરાદ પ્રાંત ઓફિસ ખાતે અમે ઢીમા ધરણીધર નવો તાલુકો બન્યો તેમાં અમારો સરદારપુરા ગામનો સમાવેશ થયેલ છે. અમારો મૂળ તાલુકો વાવ હતો. અમારે વાવ આવી વાવ 6 કિલોમીટર અને ઢીમા 18 કિલોમીટર જેટલું અંતર થાય છે. અમારે વાહન વ્યવહાર, આરોગ્ય અને શિક્ષણની સુવિધા પણ વાવ સાથે સંકળાયેલ છે. જેથી અમે આપ સાહેબશ્રીને આવેદનપત્ર આપીએ છીએ કે અમને વાવ સાથે સામેલ રાખે. આ માટે અમારે આંદોલન, રસ્તા જે કોઈ પણ કાર્યવાહી કરવી પડે તો અમે સરદારપુરા ગામના લોકો મજબૂર બનીને આ કાર્ય માટે અમે સક્ષમ છીએ. માટે અમને વાવ તાલુકા માટે કાયમી ધોરણે વાવ તાલુકાના અમે સમાવેશ રાખે તેવી અમારે સાહેબશ્રીને વિનંતી છે.
શું નામ તમારું?
મારું નામ પરમાર સુરેશભાઈ ખેતાભાઈ, સરદારપુરા ગામનો રહેવાસી છું.
અંબાજી શક્તિપીઠમાં નવરાત્રિના નવલા નોરતાનો સાતમો દિવસ ભક્તિમય માહોલમાં ઉજવાયો હતો. આ પવિત્ર દિવસો દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો માતાજીની આરાધના કરવા અંબાજી મંદિરે ઉમટી પડે છે. રાત્રે 9 કલાકે અંબાજી મંદિરના ચાચર ચોકમાં માતાજીની ભવ્ય મહાઆરતી કરવામાં આવતી હતી.
મહાઆરતીમાં ચાચર ચોક ભક્તોથી છલકાઈ ગયો હતો અને સૌ ભક્તો માતાજીની ભક્તિમાં લીન બન્યા હતા. મહાઆરતી બાદ ગરબાની રમઝટ શરૂ થઈ હતી, જેમાં ખેલૈયાઓ ચાચર ચોકમાં ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રી દરમિયાન દરરોજ અલગ અલગ ગાયક કલાકારો ચાચર ચોકમાં પોતાની પ્રસ્તુતિ આપે છે, જેનાથી ભક્તિ અને ગરબાનો અનોખો સંગમ જોવા મળે છે. નવરાત્રી પર્વ નિમિત્તે અંબાજી મંદિરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું છે. જોકે વરસાદને કારણે મંદિરની કેટલીક રોશની બંધ રાખવામાં આવી હતી. હોલી નવરાત્રીના પર્વમાં યાત્રાધામ અંબાજીમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. અંબાજી મંદિર જય જય અંબેના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું છે. નવરાત્રીના પાવન દિવસોમાં ભક્તોમાં માતાજી પ્રત્યે અનેરો પ્રેમ અને શ્રદ્ધા જોવા મળી રહી છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાન માં જગતજનની અંબાજી ધામ વિશ્વભરમાં વિખ્યાત છે. નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો હોવાથી દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. રવિવારે અંબાજી મંદિરમાં ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. પાટણ શહેરમાં નવરાત્રીના દિવસો શરૂ થતા અને આગામી દિવાળી, નૂતન વર્ષના તહેવારો નજીક આવતા ટ્રાફિકની સમસ્યા વકરી છે. દર વર્ષની જેમ આ તહેવારોના સમયમાં શહેરના સાંકડા માર્ગો પર ભારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે, જેને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.